વડોદરા શહેરના ગોલ્ડન ચોકડી પર વોચ ગોઠવવામાં આવી હતી. તેવામાં બે બાઇક પર ત્રણ શખ્સો આવતા જણાતા તેને રોકવામાં આવ્યા હતા. વડોદરા શહેર જિલ્લામાં રાત્રિના સમયે મંદિરમાં પ્રવેશીને દાનપેટી તથા મૂર્તિઓની ચોરીના કિસ્સાઓ વધ્યા હતા, જેને ધ્યાનમાં રાખીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસમાં દાહોદની મેડા ગેંગનો પર્દાફાશ થયો છે. આ મામલે પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા છે અને તેમની પાસેથી રૂપિયા 5 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. વીતેલા 6 મહિનામાં વડોદરા શહેર, ભાયલી, ભરૂચ, પોર, કરજણ, અંકલેશ્વર, રાજકોટ, જતલપુરમાં મોબાઈલ, વાહન અને મંદિરમાં ચોરીના 22 ગુનાને અંજામ આપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. જે મામલે સ્થાનિક પોલીસને સોંપવામાં આવેલી તપાસમાં ઉપરોક્ત કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં બચુભાઈ મેડા રહે ગુલબાર ગામ બરબાડા દાહોદ, ગોવિંદ દલસિંહભાઈ મચ્છાર રહે સિમલિયા ખુર્દ ગામ ગરબાડા અને અજય બચુભાઈ મેડા રહે ગુલબાર ગામ બરબાડા દાહોદની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમની પાસેથી 5.3 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તમામને દબોચતા 22 ગુનાઓ ઉકેલાયા છે. અચળ મેડા ગામે 4, ઉમેશ મેડા સામે 6 અને ગોવિંદ મચ્છાર સામે 3 ગુનાઓ નોંધાયેલા છે. આરોપીઓ ઘરની જગ્યાએ મંદિરને વધુ ટાર્ગેટ કરતા હતા. તેઓ ઘરના ઘાડના મામલે લાંબો સમય જેલવાસ ભોગવી ચૂક્યા છે. મંદિરમાં રાત્રે કોઈ હાજર ન હોવાથી તેની પસંદગી કરવામાં આવતી હોય છે. આરોપી પહેલા મંદિરની રેકી કરતા હોય છે. દાનપેટી ચકાસવા તેમાં સિક્કો નાખતા હોય છે. સિક્કાના અવાજ પરથી દાનપેટી કેટલી ભરેલી છે તે નક્કી કરવામાં આવતી હોય છે. કોઈને ભાગ ન આપવો પડે તે માટે પરિવારજનો જ ગેંગમાં રાખવામાં આવતા હતા. અગાઉના ગુનાની કોર્ટ મુદત સમયે તેઓ હાજર રહેતા હતા. આરોપી સોના ચાંદીની મૂર્તિ વધુ ટાર્ગેટ કરતા હતા, કારણ કે તેમાંથી રોકડ આવક થઈ જાય છે. ચોરીના વાહનોને હાઈવે પર પાર્કિંગ તથા નાગરિકોના વાહન જોડે મૂકતા હતા. ભાગવામાં સરળતા રહે તે માટે મંદિરથી બાઇક દૂર મૂકવામાં આવતી હતી. સવારે રેકી કર્યા બાદ આખો દિવસ તેઓ રેલવે બસ સ્ટેશન અથવા તો જાહેર બગીચામાં વિતાવતા હતા.
તમે જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં ખાસ કરીને ધાર્મિક સ્થાનો એટલે કે મંદિર છે, દેરાસરો છે જૈનના, ત્યાં ચોરીના બનાવો ઘણા બનેલા છે. એમાં એક ગેંગ સક્રિય હતી એ અમને માહિતી મળેલી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘણા સમયથી એના પર વર્કઆઉટ કરી રહી હતી. એની અમને ગઈકાલે એક સફળતા મળી છે.
ત્રણ આરોપીઓ આ કામે અમે પકડ્યા છે. એમાં બે સગા ભાઈઓ છે, ઉમેશભાઈ બચુભાઈ મેડા અને અજયભાઈ બચુભાઈ મેડા, અને ત્રીજા એના સાગરીત છે ગોવિંદ દલસિંહભાઈ મછાર. આ ત્રણેય દાહોદ જિલ્લાના છે અને તેમની ગઈકાલે અમે ધરપકડ કરી અને પૂછપરછ કરતા ટોટલ 11 ગુના તેઓએ કબૂલેલા છે. એમાં ખાસ કરીને વડોદરા શહેરના નવાપુરા, મકરપુરા અને અટલાદરામાં જે મંદિર ચોરીઓ છે એ છે. સાથે સાથે વડોદરા ગ્રામ્યમાં કરજણ, વરણામા અને તાલુકા પોલીસ સ્ટેશનનું ભાયલી છે. પ્લસ તમને ખબર છે કે હમણાં તાજેતરમાં પોરમાં પણ ચોરી થયેલી બળિયાદેવના મંદિરમાં, તો એ પણ આ ગુનાનો ભેદ આમાં ઉકેલાય છે. અને સાથે ભરૂચ સિટીના બે વાહન ચોરીના ગુના છે. આમ ટોટલ 11 ગુનાનો ભેદ ઉકેલાય છે. એ સિવાય પણ બીજા ઘણા એણે ગુના કર્યા છે એવી એની કબૂલાત છે, પરંતુ અમે દફતરે જોઈએ છીએ એ રેકોર્ડ ઉપર આવા કોઈ ગુના દાખલ થયા છે કે કેમ. એવા બીજા એણે 10 બનાવો પણ પોતાની રીતે એ કબૂલેલા છે. જોવા જઈએ તો એમની પાસેથી ટોટલ અમને 5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ મળેલ છે, જેમાં મોટરસાયકલો 3 છે, રોકડ રૂપિયા 1,95,000 રૂપિયા જેવા છે, ચલણી સિક્કા છે, ચાંદીની અને સોનાની લગડીઓ છે અને પંચધાતુના જે જૈનના યંત્રો હોય એ પણ મળી આવેલા છે. અને આ બધો જે મુદ્દામાલ છે એ ખરેખર જે ચોરીમાં ગયેલો એ જ મુદ્દામાલ છે, એ ફરિયાદીએ ઓળખી પણ બતાવેલ છે. આ ત્રણેય આરોપીની ધોરણસરની અટકાયત કરી અને બરોડા સિટીમાં જે 5 ગુના દાખલ થયેલા છે એ પોલીસ સ્ટેશનોમાં પહેલાં સોંપવામાં આવશે. એ ગુનાના કામે એના રિમાન્ડ મેળવીને આગળની તજવીજ કરવામાં આવશે.
અચ્છા, વડોદરા શહેર જિલ્લા ઉપરાંત ભરૂચ, બીજું કોઈ શહેર?
ભરૂચ છે, બરોડા ગ્રામ્યના પણ છે, કરજણ છે, વડોદરા તાલુકા છે, એના પણ ગુના છે. ટોટલ 11 ગુનાનો ભેદ ઉકેલાય છે.
રેકી કરતા હતા આ લોકો કઈ દર્શન કરવા?
આ લોકોની એમો એવી હતી કે દિવસ દરમિયાન આ લોકો કોઈ મંદિરો ખાસ કરીને ટાર્ગેટ કરતા હતા અને પહેલાં એ લોકોએ ઘરફોડ ચોરી કરવાની પણ કોશિશ કરેલી 2 વર્ષ અગાઉ, પરંતુ એમાં ઘરના માલિકો જાગી જતા એક ધાડનો ગુનો દાખલ થયેલો. એટલે આ લોકો પછી ખાસ કરીને જે મંદિરોમાં રાત્રે કોઈ માણસો ન હોય, એ મંદિરને ખાલી કોઈ એટેન્ડન્ટ ન હોય, ચોકીદાર ન હોય, એને ટાર્ગેટ કરતા હતા. અને ખાસ કરીને મંદિરો પણ એવા કે જે હાઈવે ઉપર હોય, સોસાયટીમાં ન હોય, એ પ્રકારના મંદિરોને એ ટાર્ગેટ કરતા હતા. દિવસ દરમિયાન તેઓ રેકી કરતા હતા. મંદિરમાં જઈને જે દાનપેટી હોય, કારણ કે દાનપેટી લઈ જવાથી એને ઇઝીલી રોકડ રકમ મળી જાય, મુદ્દામાલ મળે તો એને વેચવાની એક પ્રોસિજર એને કરવી પડે પૈસા મેળવવા. તો ખાસ કરીને દાનપેટીને જે ટાર્ગેટ કરતા હતા, એની એમો એવી હતી કે દાનપેટીમાં એ ચલણી સિક્કા નાખી અને વેરીફાઈ કરતા હતા કે આની અંદર જે દાનપેટી છે એ ભરેલી છે કે ખાલી છે, ભરેલી છે તો કેટલી ભરેલી, એનું એ અનુમાન કરી લેતા હતા દિવસ દરમિયાન અને રાત્રે પછી એ જ મંદિરને ટાર્ગેટ કરતા. ત્રણેય દાહોદના છે. જોઈએ, હજી તપાસ ચાલુ છે. રિમાન્ડ દરમિયાન કદાચ અન્ય કોઈ આરોપીઓની સંડોવણી જણાશે તો એની પણ ધરપકડ કરવામાં આવશે.
કોઈ ગેંગ વગેરેની એવી શક્યતા?
કોઈ ગેંગ વગેરે હોય?
બની શકે કોઈ એની સાથે બીજા સાગરીતો હશે, ગેંગ હશે તો પણ એ પણ તપાસ.
પોલીસને કેવી રીતે સફળતા મળી? આ લોકો પાસે વિશ્વાસ?
અમને આ ઘણા વખતથી એના ચહેરા મળી ગયેલા, આ પ્રકારની વ્યક્તિઓ છે એ રેકી કરવા આવતી હતી, પોલીસ વોચમાં હતી અને ગઈકાલે પણ આવો જ એક કામ કરવા માટે નીકળ્યા હતા. એ દરમિયાન ગઈકાલે અમને હાઈવે ઉપરથી આ મુદ્દામાલ સાથે મળી આવ્યા છે.
સાહેબ, આ ચોરી કરીને દાહોદ જતા?
એમના ઘરે જતા રહેતા. ખાસ કરીને ભરૂચમાં એમના જે જૂના કેસો ચાલતા હતા, તો એ જ્યારે જ્યારે કોર્ટ કેસો હોય ને મુદતે આવતા હતા, તો મુદત ભરીને જ્યારે પાછા દાહોદ જતા હોય તો આવી રીતે ગુનાને વારદાતને અંજામ આપતા.
વધારે કરીને સિકલીગર ગેંગોનું વધારે નામ આવે છે.
સિકલીગર ગેંગોનું નથી આ લોકો.